ડભોઈ નગરપાલિકા દ્વારા પીએમ ઇન્ટરશીપ યોજનાની કામગીરી શરૂ કરવામાં આવી છે. દેશની ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપમાં જોડાવા માટે અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા યુવક યુવતીઓને એક વર્ષની ઇન્ટર્નશીપની તકો પૂરી પાડવા માટે આ ઇન્ટર્નશીપ યોજનામાં જોડાવા ડભોઈ નગરપાલિકા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ઇન્ટર્નશીપ યોજના હેઠળ એક વર્ષના સમયગાળા માટે પ્રતિ માસિક રૂપિયા પાંચ હજારનું સ્ટાઇપન્ડ અને રૂપિયા છ હજારની વન ટાઈમ નાણાકીય સહાય પણ સરકાર તરફથી ચૂકવવામાં આવશે. આ યોજનામાં ધોરણ દસ પાસ કે તેથી વધુ અભ્યાસ કરેલ તમામ યુવક યુવતીઓ આ ઇન્ટર્નશીપ યોજનામાં જોડાવા માટે ઈચ્છતા ઉમેદવારોની પાત્રતાની વય મર્યાદા એકવીસથી ચોવીસ વર્ષની હોવી જોઈએ, તેમજ ઉમેદવારના પરિવારની વાર્ષિક આવક રૂપિયા આઠ લાખથી ઓછી હોવી જોઈએ. ઉમેદવારના પરિવારના અન્ય સભ્ય સરકારી નોકરી ન ધરાવતા હોવા જોઈએ. આ પીએમ ઇન્ટર્નશીપ યોજનામાં જોડાવા ઈચ્છતા ઉમેદવારોએ પોતાના જરૂરી આધાર પુરાવા લઈ ડભોઈ નગરપાલિકા ખાતે આજીવિકા શાખાનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. આ યોજનામાં જોડાવાની છેલ્લી તારીખ પંદરમી એપ્રિલ બે હજાર પચીસ હોય ડભોઈ નગરપાલિકા દ્વારા નગરમાં રિક્ષા ફેરવી આ યોજના અંગે લોકોને માહિતગાર કરી વધુમાં વધુ જરૂરિયાતમંદ લોકોને આ યોજનાનો લાભ પહોંચાડવા અર્થે કામગીરી આરંભી છે.
વધુ પાસ કરેલ વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થિનીઓને રૂપિયા પાંચ હજાર પ્રતિ માસિક સ્ટાઇપન્ડ મળવાપાત્ર છે. આ એક ઇન્ટર્નશીપ માટેની યોજના છે. આ ઇન્ટર્નશીપમાં વિશ્વની સારી નામના ધરાવતી કંપનીઓમાં ઇન્ટર્નશીપ આપવામાં આવે છે, જે અંગે આ આ યોજનામાં વધુમાં વધુ બેરોજગાર યુવક યુવતીઓ જોડાય તેવું સરકારનો પણ ઉદ્દેશ છે અને એ સરકારના ઉદ્દેશને પરિપૂર્ણ કરવા માટે ડભોઈ નગરપાલિકાની આજીવિકા શાખા કામ કરી રહી છે.